ગુજરાત વિધાનસભાની જાહેરહિસાબ કમીટી એ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણીની અધ્યક્ષતામાં સોમનાથ મહાદેવને શીશ ઝૂકવ્યું. વિધાનસભા જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય નરેશ પટેલ, પ્રવીણ માળી, અર્જુન મોઢવાડિયા, હેમંત ઝાલા, લોક સાહિત્યકાર માયાભાઈ આહિર સહિત 10 ધારાસભ્યોની ટીમ, જિલ્લા કલેક્ટર એન.વી. ઉપાધ્યાય, જિલ્લા ભાજપ પ્રમુખ ડો. સંજય પરમાર, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ માનસિંહભાઈ પરમાર, શહેર પ્રમુખ સહિતની પણ ઉપસ્થિતિ. ગુજરાત વિધાનસભાની જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ તરીકે જીતુભાઈ વાઘાણીની અધ્યક્ષતામાં છેલ્લા 2 દિવસથી ધોલેરા, ભાવનગર, અલંગ અને આજે ગીરસોમનાથ જિલ્લામાં અભ્યાસ ટૂર માટે નીકળેલ જાહેર હિસાબ સમિતિએ સોમનાથ મહાદેવના ચરણોના પૂજા અર્ચન કરી ધન્યતા અનુભવી. આ સાથે ગીરસોમનાથ જિલ્લાના અધિકારોએ સાથે મીટિંગ કરી અવલોકન કરી અને સમગ્ર અહેવાલ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શંકરસિંહ ચૌધરીને સોંપવામાં આવશે, જેમાં ભારત દેશ હાલ વસુદેવ કુટુંબકમની ભાવના સાથે આગળ વધી રહ્યો છે ત્યારે ગુજરાતમાં હજુ વિકાસની ચરમસીમાએ પહોંચે, સૌનું કલ્યાણ થાય, આ સહિતના મુદ્દાઓ સાથે આ જાહેર હિસાબ સમિતિ કામ કરી રહી છે. અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી સાથે ધારાસભ્યોમાં અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રવીણ માળી, નરેશ પટેલ, હેમંત ઝાલા, લોક સાહિત્યકાર માયાભાઈ આહિર, જિલ્લા ભાજપ પ્રમુખ ડો. સંજય પરમાર, પૂર્વ પ્રમુખ માનસિંહભાઈ પરમાર, જિલ્લા કલેક્ટર એન.વી. ઉપાધ્યાય સહિત પણ સાથે જોડાયા હતા.
એકાઉન્ટ કમિટી એટલે કે જાહેર હિસાબ સમિતિ વિધાનસભાની અભ્યાસ ટૂર માટે છેલ્લા 2 દિવસથી નીકળી છે. ધોલેરા sir, Bhavnagar CNG terminal, Alang, Gir સોમનાથમાં પણ અભ્યાસ કરીને, મિટિંગો કરીને અધિકારીઓ સાથે આજે ગીર સોમનાથના પણ અધિકારી શ્રી સાથે બેઠક કરવાના છીએ અને ભગવાનના ધામમાં આવ્યા છીએ ત્યારે સોમનાથ દાદાના સાનિધ્યમાં આવીને એમના દર્શન ન કરીએ તો કેવી રીતે આપણે વિચારી પણ શકીએ? માનની માયાભાઈ આહિરના અમારી સમગ્ર ટીમ, અમુલભાઈ, ભાઈ શ્રી વીડી ઝાલા, ડૉક્ટર હસમુખભાઈ, ભાઈ શ્રી હેમંતભાઈ, રાહુલજી, અર્જુનભાઈ મોઢવાડિયા, ભાઈ શ્રી પ્રવીણભાઈ, સૌ અધિકારીગણ પણ અમારી સાથે છે. આજે ભગવાનના દર્શન કર્યા છે. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે ત્યારે આદરણીય મોદીજીના નેતૃત્વની અંદર આપણો દેશ એ વિશ્વગુરુ બને, ભગવાન આદરણીય નરેન્દ્રભાઈને વધારે શક્તિ આપે, સમગ્ર દેશ આપણે સૌને સહયોગ કરીને માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાત પણ વધારે ફૂલે ફાલે અને સૌને પોતિકાપણું લાગે, એકતાના દર્શન થાય, સદભાવનાના દર્શન થાય અને સૌનો સહિયારો વિકાસ એ થાય એવી દાદાના ચરણોમાં પ્રાર્થના કરી છે. જાહેર હિસાબ સમિતિએ ખૂબ અવલોકનો કર્યા છે.
તમામ અહેવાલ માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમે આપવાના છીએ. રાજ્યના હિતમાં જાહેર હિસાબ સમિતિ એ નાણાકીય શિસ્ત જળવાય છે કેમ એમની તકેદારી રાખતો હોય છે, એમની તપાસ પણ કરતો હોય છે અને એ પેરા સેટલ ડ્રોપ પણ કરતો હોય છે. અને અમને આનંદ છે કે સમગ્ર ટીમ સાથે મળીને રાજ્યના વિકાસની અંદર આ કમિટી મહત્વપૂર્ણ યોગદાન આપી રહી છે. અમે 4 અહેવાલો પણ રજૂ કર્યા છે. અત્યારે પણ સમગ્ર ભારતની અંદર સૌથી વધારે 2 વર્ષમાં કામ કરનારી પીએસસી કમિટી ગુજરાતના ઇતિહાસમાં તો છે ને છે, પણ કદાચ ભારતના ઇતિહાસમાં પણ જ્યારે અમે અહેવાલો રજૂ કરીશું ત્યારે લગભગ 5થી 6 હજાર પેરા અમે ડ્રોપને સેટલ કર્યા છે. અને રાજ્યની વિકાસમાં આવનારા સમયની અંદર પણ એ કંઈ ભૂલો થઈ હોય તો ન થાય અને થઈ હોય તો એમના ખુલાસા અને કંઈ એના કંઈ નિશ્ચિત કરવાની હોય તો એ દિશામાં પણ અમારી કમિટી કામ કરે છે. કુલ મળીને રાજ્યનો વિકાસ કેવી રીતે થાય, નીતિ વિષયક નિર્ણય, નાણાકીય શિસ્ત જળવાઈ રહે એનું કામ અમારું છે અને અમે કરી રહ્યા છીએ. આજે ભગવાન સોમનાથના દર્શન આવ્યા છે તે દાદાને પ્રાર્થના કરીએ સૌના દુઃખ એ ભાંગે અને નવો સોનાનો સૂરજ એ બધાના જીવનની અંદર, બધાના કુટુંબની અંદર એ ભગવાન દાદાના આશીર્વાદથી મળે એવી સોમનાથ મહાદેવ આપણું પ્રથમ જ્યોતિર્લિંગ એમાં આવ્યા છે ત્યારે ભગવાનના ચરણોમાં અમે પ્રાર્થના કરી છે.
આખી કમિટીના અધ્યક્ષ જોઈએ તો આપણા જીતુભાઈ વાઘાણી અને દરેક મિત્રો, જ્યારે આખી કમિટી અહીંયા આવી છે, હું તો એમ જ સહજ અમે મારે ત્યાં ભેગા થયા અમે અને વાત કરી કે અમે સોમનાથ જઈએ છીએ, તો શું કહેવાય કે ઓચિતા જ ભેગા થયા ને એમાંય આવું આપણું તીર્થધામ અને એમાંય શ્રાવણ મહિનો આપણા માથા ઉપર આવી રહ્યો છે. એટલે પહેલાં તો આ સોમનાથની ભૂમિમાં માણસોને આવવું ને એ પણ એક અહોભાવ હોવો જોઈએ, એને ભાગ્ય હોય એ જ આ જગ્યાએ આવી શકતા હોય. ને આપ જાણીએ છીએ કે ભગવાન કૃષ્ણએ પણ એમનો આખરી પડાવ આ ભૂમિને પસંદ કર્યો હોય, તો જગતનો બાપ આખરી પડાવ આ ભૂમિને પસંદ કરતા હોય અને ભગવાન મહાદેવ એને એ પણ પ્રથમ આપણું જ્યોતિર્લિંગ 12 જ્યોતિર્લિંગમાં એ આપણું અહીંયા સોમનાથ હોય, એટલે અહીંયા આવવું કોને ન ગમે? રાજકીય ક્ષેત્રમાંથી કોઈ હોય અથવા જાહેર ક્ષેત્રમાંથી કોઈ પણ હોય, એ દરેક આખર તો શિવના જ ચરણે બધા આવતા હોય છે. એટલે આજે મને રાજીપો થયો કે હિસાબી સમિતિ આખે આખી ગાંધીનગર વિધાનસભામાંથી અહીંયા આવે, ભગવાન સોમનાથના દર્શન કરે અને એ બધા મિત્રો સાથે મને પણ દર્શન કરવાનો અવસર મળે, એટલે હું મારી જાતને ધન્ય અનુભવું છું.